નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના વીસ મોટા સમાચાર. પાવાગઢ ખાતે આવેલા પૌરાણિક જૈન તીર્થકરોની મૂર્તિઓ ખંડિત કરવામાં આવતા જૈન સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. વડોદરા, સુરત સહિત રાજ્યના અલગ અલગ વિસ્તારોમાંથી જૈન સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં પાવાગઢ પહોંચ્યા છે. પાવાગઢ નિજ મંદિર જવાના જૂના રસ્તે પ્રતિષ્ઠિત પૌરાણિક મૂર્તિઓ હટાવાતા વિવાદ સર્જાયો છે. જૈન સમાજની એક જ માંગ છે કે આવું કૃત્ય કરનારા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. જૈન અગ્રણીનો આક્ષેપ છે કે મહાકાળી માતા મંદિરનો વિકાસ કરવામાં આવી રહ્યો છે તે સારી વાત છે, પણ કોઈના ઇશારે પાવાગઢમાં હજારો વર્ષ પ્રાચીન શ્વેતાંબર જૈન મૂર્તિઓને ખંડિત કરીને ઉખાડીને ફેંકી દેવામાં આવી છે. આ ઘટનાથી જૈન સમાજમાં ઉગ્ર પ્રત્યાઘાતો પડ્યા છે. અન્ય એક જૈન અગ્રણીએ કહ્યું કે આ મામલો હાઈકોર્ટમાં લઈ જવાશે. દરેક શહેરમાં જૈન ચાર્ય કલેક્ટરને મળીને આ મામલે આવેદનપત્ર આપી રજૂઆત કરશે. જ્યાં સુધી મૂર્તિઓ પુનઃસ્થાપિત નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. તીર્થસ્થળ પાવાગઢમાં મૂર્તિઓ ખંડિત કરવાનો વિરોધ ગુજરાતભરના જૈન સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો છે, ત્યારે જૈન સમાજના આક્રોશ સામે હવે રાજ્ય સરકાર એક્શનમાં આવી છે. જૈન તીર્થકરોની મૂર્તિઓ તોડવા બાબતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે. હર્ષ સંઘવીએ પંચમહાલ કલેક્ટરને મૂર્તિઓને પુનઃસ્થાપિત કરવાનો ઓર્ડર આપ્યા છે. આ સમગ્ર મામલે સરકારે તપાસ અને નોંધ લીધા બાદ પંચમહાલ કલેક્ટરને જૈન તીર્થકરોની ખંડિત મૂર્તિઓ અંગે એક્શન લેવાના ઓર્ડર આપ્યા છે. જો કે સંઘવીની ખાતરી બાદ પણ જૈન મુનિઓ ધરણા સમેટવા તૈયાર નથી. જૈન મુનિએ કહ્યું કે ગુનેગારોને સજા નહીં મળે ત્યાં સુધી અમે હટીશું નહીં. મૂર્તિ સ્થાપિત નહીં થાય ત્યાં સુધી અમે હટીશું નહીં. લોકસભાની ચૂંટણીના પરિણામ બાદ ભાજપના વધુ એક નેતાનું શરમજનક નિવેદન સામે આવ્યું છે. ભાજપના શહેર પ્રમુખે એક કાર્યક્રમમાં સ્ટેજ પરથી કહી દીધું કે જે વિસ્તારમાં વોટ નથી મળતા ત્યાં કામ કરવાની જરૂર નથી. વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહના વિવાદિત નિવેદનનો આ વિડીયો હાલમાં સામે આવ્યો છે. શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહે કહ્યું કે દરેક વખતે અમુક જ વિસ્તારમાંથી ભાજપને મત મળે છે. હું રાવપુરા વિધાનસભાની વાત કરું છું અને દરેક વખતે અમુક બૂથમાંથી ભાજપને વોટ મળતા નથી અથવા ઓછા વોટ મળે છે, ત્યારે પાર્ટીના મુખ્ય આગેવાનો જે મંચ પર બેઠા છે અને સામે બેઠેલા પ્રતિનિધિઓએ પણ વિચારવું જોઈએ કે કયા વિસ્તારમાં કામ કરવાની અગ્રિમતા તમારે આપવી જોઈએ. એવા વિસ્તારમાં કામ કરીને આપણા બજેટના પૈસા ન વપરાય જે વિસ્તારમાંથી છેલ્લા પંદર વર્ષથી મત મળતા નથી. રાજકોટમાં એક દુઃખદ બનાવ બન્યો છે. રાજકોટમાં સ્વિમિંગ પુલમાં ડૂબી જવાથી બે માસૂમ બાળકીઓના મૃત્યુ થતા પરિવારમાં શોક છવાયો છે. નેપાળી પરિવારની બે માસૂમ બાળાના મોતથી નેપાળી પરિવાર અને આજુબાજુમાં રહેતા લોકોમાં કરુણ કલ્પાંત સર્જાયો છે. હાલ સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
ટીમ ઇન્ડિયાના પૂર્વ ક્રિકેટર અને ટીએમસીના બહેરાપુરના લોકસભાના સાંસદ યુસુફ પઠાણની મુશ્કેલી ખતમ થવાનું નામ નથી લઈ રહી. વડોદરાના તાંદલજા વિસ્તારમાં કોર્પોરેશનના પ્લોટ પર કથિત દબાણનો મામલો આજે મહાનગરપાલિકાની સામાન્ય સભામાં પણ ઉછળ્યો હતો અને યુસુફ પઠાણની સામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરવાની માંગ કરી હતી. નોંધનીય છે કે હાલમાં વડોદરા મહાનગરપાલિકાએ યુસુફ પઠાણને આ દબાણ હટાવવાની નોટિસ આપી છે અને સાત દિવસમાં દબાણ દૂર કરવા જણાવ્યું છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. આ અગ્નિકાંડની તપાસ કરવા માટે ગુજરાત સરકારે ત્રણ આઈએએસ અધિકારીઓની એક કમિટી બનાવી છે. ગુજરાત હાઈકોર્ટના આદેશ મુજબ વિભાગીય તપાસ માટે એક કમિટીની રચના કરવામાં આવી છે. કમિટીમાં આઈએએસ મનીષા ચંદ્રા, પી સ્વરૂપ અને રાજકુમાર બેનીવાલને સામેલ કરવામાં આવ્યા છે. વેરાવળ સુત્રાપાડા રોડ ઉપર કાળમુખી ટ્રકે રોડની સાઈડ ઉભેલા એક પરિવારને અડફેટે લેતા પિતા અને સાત વર્ષના પુત્રનું કમકમાટીભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે માતા અને બે પુત્રીને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવાની ફરજ પડી હતી. આ ગોઝારા અકસ્માતની પ્રાપ્ત વિગત અનુસાર સૂત્રાપાડા ખાતે રહેતા રમેશભાઈ જેઠાભાઈ રાઠોડ પોતાની એક્ટિવા પર પત્ની તથા ત્રણ બાળક સાથે મીઠાપુર ગામ પાસે શીતળા માતાના મંદિરે દર્શન કરવા જઈ રહ્યા હતા અને લાટી ગામના પાટિયા પાસે પહોંચતા રોડની સાઈડમાં એક્ટિવા ઊભું રાખી ઊભા હતા. એ દરમિયાન truck register number G J દસ ટીટી ત્રણ હજાર સાતસો તેરના ચાલકે ટ્રક પૂરઝડપે અને ગફલતભરી રીતે ચલાવી રમેશભાઈને તથા તેના પરિવારને અડફેટે લીધો હતો. સિંહોના ગઢ ગણાતા અમરેલી જિલ્લામાં ફરી એકવાર સિંહોની સુરક્ષા સામે સવાલ ઉઠ્યા છે. સિંહો પોતાના ગઢમાં જ સુરક્ષિત ન હોવાનું ફરી એકવાર સામે આવ્યું છે. ફરી એકવાર વન વિભાગ ઊંઘતું ઝડપાયું છે. અમરેલી પીપાવાવ પોર્ટના રેલવે ટ્રેક પર એકસાથે દસ સિંહો આવી ચડતા રેલવે કર્મીઓએ માલગાડીને રોકીને તેમને બચાવ્યા હતા. જો કે આ મામલો સામે આવતા જ વન વિભાગ આળસ મરડીને બેઠું થયું છે અને તેમની બેદરકારી છુપાવવા માટે સિંહોને બચાવવાનો પંદર જૂનનો વિડીયો જાહેર કરવામાં આવ્યો છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી પાંચ દિવસ દરમિયાન અલગ અલગ જિલ્લામાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે અમરેલી જિલ્લામાં આજે પણ મેઘમહેર યથાવત જોવા મળી છે. અમરેલીના સાવરકુંડલા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં બપોર બાદ ગાજવીજ સાથે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો અમદાવાદમાં સાંજના સમયે ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. અમરેલી જિલ્લામાં છેલ્લા ત્રણ ચાર દિવસથી મેઘમહેર યથાવત રહેતા ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ છવાયો છે. હાલમાં અમરેલીના મોટાભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, તો લાઠીની ગાગડીઓ નદીમાં પૂર આવ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી પાંચ દિવસ સુધી રાજ્યમાં છૂટોછવાયો સામાન્ય વરસાદ પડશે. સારા વરસાદ માટે લોકોએ હજી થોડી રાહ જોવી પડી શકે છે. રાજ્યમાં આજે સવારે છ થી રાત્રે આઠ વાગ્યા સુધીમાં વીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ અમરેલીના બાબરામાં બે ઇંચ વરસાદ નોંધાયો છે.
અઢાર જૂનના રોજ ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી, સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં વરસાદ પડી શકે છે. જ્યારે ઓગણીસ જૂનના રોજ પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા અને નગર હવેલી તેમજ સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અમદાવાદના કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં ગત તારીખ છવ્વીસ જૂન બે હજાર ત્રેવીસના રોજ અપહરણની એક ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદ મુજબ દસ વર્ષની બાળકીનું અપહરણ થયું હોવાનું ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદના આધારે પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી, પરંતુ બાળકીનો કોઈ પત્તો મળ્યો નહોતો. અપહરણના કેસની ગંભીરતાને ધ્યાનમાં રાખી આ તપાસ anti human traffic unit crime બ્રાન્ચને સોંપવામાં આવી હતી. આ દરમિયાન અપહરણ થનાર બાળકીના પરિવાર દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં હેબિયર્સ પણ દાખલ કરાવી હતી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આઠથી નવ મહિનાની મહેનત બાદ આખરે અપહરણ કરાયેલી બાળકી તેમજ તેની સાથે રહેલા યુવકની પકડી પાડ્યા હતા. પોલીસે હાલ અંકલેશ્વરથી બાળકીની સાથે રહેલા અંકુર શર્મા નામનો યુવકની ધરપકડ કરી છે. પાટણના સરસ્વતી તાલુકામાં ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં સુરતથી વતન માતાજીના પ્રસંગમાં જઈ રહેલો દેસાઈ પરિવાર વતન પહોંચે તે પહેલા જ કારનો ભેટો થયો હતો. કાર આડે નીલગાય આવી જતા ડ્રાઈવર નીલગાયને બચાવવા જતા કાર ઝાડમાં ઘૂસી ગઈ હતી, જેથી કિયા કારનો ભૂક્કો બોલી ગયો હતો. ઝાડ સાથે કાર એટલી ધડાકાભેર અથડાઈ હતી કે ટ્રેક્ટર વડે કારને ઝાડથી અલગ કરી બહાર કાઢવામાં આવી હતી. આ અકસ્માતમાં છ લોકોને ઈજા પહોંચી હતી, જેમાંથી બે લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે, જ્યારે એકની હાલત ગંભીર છે. ખુશીઓનો પ્રસંગ મોતના માતમમાં ફેરવાઈ ગયો હતો.